જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીનો સેવક એક રાજા પૂર્વનો જે ગૃહસ્થ અને વૈરાગી ધર્મ પૂછતો તેની વાર્તા કરીએ. એ રાજેશ ભક્ત છે. લીલામાં એનું નામ સંચયશીલા છે. એ રંગાથી પ્રગટી છે, તેથી એમના ભાવરૂપ છે. પૂર્વમાં એક રાજાને ત્યાં એ જન્મે છે. બાવીસ વર્ષની વયે તેના માથેથી પિતાની છત્રછાયા હટી જાય છે. પછી એ રાજા બને છે. થોડાક દિવસ બાદ એ શ્રી જગન્નાથ રાયજીના દર્શને પુરુષોત્તમપુરી આવે છે. એ દિવસોમાં શ્રી ગુસાઈજી ત્યાં બિરાજતા હોય છે. આ રાજાને એમના મહા અવલૌકિક દર્શન થાય છે અને તે તેમને દંડવત કરે છે. પછી તે તેમને પોતાને કૃપયા સેવક કરવાની વિનંતી કરે છે. તેઓ તેને શરણે લે છે. રાજાનો પરિવાર અને અન્યો પણ તેમના સેવક થાય છે. રાજા તેમને હવે શું કર્તવ્ય છે એમ નમ્ર ભાવે પૂછે છે. ત્યારે તેઓ તેને ભગવત સેવા કરવાની આજ્ઞા કરે છે અને કૃપયા તેને શ્રી ઠાકોરજી પધરાવી આપે છે. એની સેવા પ્રીતિથી કરજો. આવ્યા ગયા વૈષ્ણવોનો સંગ કરવાની આજ્ઞા પણ તેને કરે છે. રાજા શ્રી ઠાકોરજીને પધરાવીને સ્વદેશ આવે છે. તે શ્રી ઠાકોરજીની સેવા સારી રીતે કરે છે. આવનાર વૈષ્ણવને ખૂબ પ્રેમથી મહાપ્રસાદ લેવડાવે, સરસ બિછાના પર બેસાડે છે, સારું સમાધાન કરે છે. પંદર દિવસ મહિનો તેને રાખે છે. વિદાય લઈ વૈષ્ણવ જાય ત્યારે તે તેને પૂછે છે કે વૈષ્ણવજી, કહો કે વૈરાગી ધર્મ સારો કે ગૃહસ્થનો? છતાં રાજાને તો આ વાતનો સંદેહ જ રહે છે, એક નિર્ણય થતો નથી. પૂછતા તો ઘણા વૈષ્ણવોને એણે એને જવાબ પણ ઘણા મળ્યા, પછી તે કોઈ ચોક્કસ નિર્ણય પર આવી શકતો નથી. એકવાર અદ્ભુત અદ્ભુત દાસજી વ્રજમાં ફરતા ફરતા રાજાને ત્યાં આવે છે. રાજા તેમનું ખૂબ સમાધાન કરે છે અને મહાપ્રસાદ લેવડાવે છે. પછી તેઓ જવા લાગ્યા ત્યારે તે અરજ કરે છે કે મહારાજ, મારા ઘરે થોડાક દિવસ બિરાજો. અદ્ભુત દાસજી તેને પોતે તો એક રાત પણ કોઈને ત્યાં રોકાતા નથી એમ કહે છે. પછી રાજા તેને એક વાતનો જવાબ આપીને પધરાવા માટે વિનંતી કરે છે. તેઓ કહે છે કે કહો, તમારો શું પ્રશ્ન છે? રાજા કહે છે કે મેં ઘણા વૈષ્ણવને પૂછ્યું કે વૈરાગીનો ધર્મ સારો કે ગૃહસ્થનો? મને ઘણા જવાબ મળ્યા છતાં એક નિર્ણય થતો નથી, મારો સંદેહ દૂર થતો નથી, તો આપ કૃપયા મારો સંદેહ નિવારો. તેઓ પૂછે છે કે રાજા, કહી દેખાડો.
રાજા તેમને કહી દેખાડવાની વિનંતી કરે છે. પોતે કહે તેમ કરવાની શરતે તેઓ રાજાને કરી દેખાડવા માટે સંમત થાય છે. રાજા તેઓ જેમ કહે તેમ કરવા તૈયાર થાય છે. તેઓ તેને તેની અશ્વશાળામાંથી સારો ઘોડો લાવીને સવાર થઈને એકલો જ ઘોડાને દોડાવતા માર્ગમાં આવતા કોઈક ગામમાં જવાનું કહે છે. રાજા તેમના કહેવા પ્રમાણે કરે છે. સાંજે એક વૃક્ષ નીચે ઘોડો ઊભો રાખે છે. રાજા ઘોડાને ઝાડ સાથે બાંધીને બેસે છે. એ વૃક્ષની બખોલમાં હોલાનો પરિવાર રહે છે. હોલા હોલી વનમાં ગયા હતા. તે વનમાંથી ચાર ફળ લાવે છે. બધા એક એક ફળ વહેંચી લે છે. રાજાને તરુની નીચે બેઠેલો જોઈને આપણે ત્યાં મહેમાન આવ્યા છે તો હું મારું ફળ એને આપું છું એમ કહીને હોલો તેનું ફળ આપી દે છે અને પછી હોલી અને તેના દીકરા દીકરીને પણ પોતપોતાનું ફળ તેને આપી દે છે. રાજા ચાર ફળ લઈને ખૂબ રાજી થાય છે. તે રાતવાસો ત્યાં જ કરે છે. પછી સવાર સવારે તે સવાર થઈને ઘોડો દોડાવીને એક ગામ પાસે આવે છે. એ ગામમાં બધા રાજા એકત્રિત થયા હતા. રાજા ત્યાં એ સૌની સાથે બેસે છે. આ ગામના રાજાની દીકરીના લગ્નનો અવસર હોય છે. ત્યાં તેલની ગરમ કઢાઈમાં એક વીંટી નાખી હતી. આ વીંટીને કાઢનાર સાથે પોતે પોતાની દીકરી પરણાવશે એવી ઘોષણા એ ગામનો રાજા કરે છે. એવો સંકલ્પ તેણે કર્યો છે. ભેગા થયેલા કોઈ રાજાની દેન નહોતી કે કઢાઈમાંથી વીંટી કાઢે. ત્યાં તો અદ્ભુત દાસજી ત્યાં આવે છે. તેઓ કઢાઈમાં બેસીને તંબુથી સ્નાન કરે છે અને વીંટી હાથમાં લઈને બહાર આવે છે. સૌ રાજા હાથ જોડીને તેમને દંડવત કરે છે. મહારાજ, તમે ધન્ય છો એમ તેમને કહે છે. પછી દીકરીનો પિતા હાથ જોડીને અરજ કરે છે કે મારી દીકરી તમને આપી. તેઓ પ્રશ્ન કરે છે કે અમને આપી? જેનો જવાબ પેલો રાજા હકારાત્મક આપે છે. પછી તેઓ પેલા રાજા તરફ અંગુલી નિર્દેશ કરીને એની સાથે તેની દીકરીને વરાવવા માટે તેને કહે છે. પછી તેઓ તત્કાળ વનમાં ચાલી જાય છે. રાજા એ રાજકન્યાનું પાણી ગ્રહણ કરીને પોતાને ઘરે આવે છે. રાજા તો ઘરે આવીને શ્રી ઠાકોરજીની સેવામાં રત રહે છે. આવનાર વૈષ્ણવને મહાપ્રસાદ લેવડાવીને તેને ઉક્ત પ્રશ્ન પૂછે છે. દરેક વૈષ્ણવ અલગ અલગ ઉત્તર આપે, જેથી તેના સંદેહનું સમાધાન થતું નથી. પછી એકવાર અદ્ભુતદાસ ફરી ત્યાં આવી ચઢે છે. રાજા તેમને મહાપ્રસાદ લેવડાવીને અને તેમનું રૂડી રીતે સમાધાન કરીને એ જ પ્રશ્ન તેમને પૂછે છે કે વૈરાગી ધર્મ સારો કે ગૃહસ્થનો?
ત્યારે તેઓ કહે છે કે રાજા, એક વૈષ્ણવ આવ્યો હતો તે તું ભૂલી ગયો? રાજા એ વાત પોતે ભૂલી ગયાનું કહે છે. તેઓ તેને તું ઘોડે દોડાવીને ગયો હતો અને એક વૃક્ષ નીચે બેઠો હતો. એ વૃક્ષ પર ચાર પક્ષી રહેતા હતા, જેઓ પાસે ચાર ફળ હતા, જે તેઓએ પોતે ભૂખ્યા રહીને તને આપી દીધા હતા. તે રાજા, આ ગૃહસ્થનો ધર્મ છે. પછી તું ઘોડા દોડાવીને પેલા ગામમાં ગયો. ત્યાં બધા રાજા બેઠા હતા અને ત્યાં તેલની એક ગરમ કઢાઈ હતી. એમાંથી વીંટી કાઢવાની કોઈની મગદૂર નહોતી. ત્યાં એક વૈરાગી આવીને કઢાઈમાં બેસીને તંબુ ભરીને નહાય છે અને વીંટી લઈને બહાર આવ્યો હતો. રાજકુમારીના પિતા મારી દીકરી તેમને આપી એમ વૈરાગીને કહે છે. એ વૈરાગીને રાજકન્યાએ તમારી સાથે પરણાવી હતી. તે રાજા, આ વૈરાગીનો ધર્મ છે. તેથી રાજા, તું હવે સમજ્યો? આ ગૃહસ્થી અને વૈરાગીનો ધર્મ છે જે તને દેખાડી દીધા એમ કહે છે. રાજા એ સાંભળીને કહે છે કે મહારાજ, આ તો વૈરાગી અને ગૃહસ્થ બંનેના ધર્મ અતિ કઠિન છે. તેઓ તેને રાજા, તારી પાસે લખ લૂંટ ધન રાશિ છે અને ખૂબ આવતી પણ રહે છે, જેથી તું વૈષ્ણવોનું સમાધાન કરે છે. પછી તું વારે વારે કેમ પૂછે છે? હવે તું વૈષ્ણવને પૂછીશ નહીં. રાજા એ વાતે સંમતિ દર્શાવે છે. પછી અદ્ભુતદાસજી વ્રજમાં જાય છે. એ પછી રાજા કોઈ વૈષ્ણવને આ પ્રશ્ન પૂછતો નથી. તે શ્રી ઠાકોરજીની સેવા રૂડી પેરે કરવા લાગે છે. આ રાજા શ્રી ગુસાઈજીનો આવો પરમ કૃપાપાત્ર ભગવદીય હતો. એની વાર્તાનો પાર નથી, તે ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં એક વૈષ્ણવ કાયસ્થ સુરતનો એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.